તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો મિત્રો અત્યારે સવારના આઠ વાગી ગયા ને અમે સાપુતારા પૂગી ગયા છે. મારા પગું હોજી ગયા બેઠી બેઠીને, કેમ કે ચારસો કિલોમીટર, સાડી સાડી ત્રણસો કે ચારસો કિલોમીટર નાથી અમે અમદાવાદ આવ્યા ને અમદાવાદથી પાછું એટલું આવ્યા, તો આ બેઠી બેઠીને પગું હોજી ગયા. તો અત્યારે વરસાદ વરસાદ ચાલુ છે, સાપુતારામાં એન્ટ્રી થઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. એક નંબર વરસાદ વરસાદ ચાલુ છે. ને મિત્રો આ છે ધાનનું ખેતર, આપણે ચોખા ગઈ ને ચોખા વાયા છે, આમાં જો ચોખાનું ખેતર છે. તો વીડિયો બધા બના રહેજો ને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે અત્યારે આગળ જવાનું છે આપણે એક વોટરફોલ છે ને ત્યાં જવાનું છે, ચાલુ વરસાદમાં બબાટી બોલાવવા. આ બધા અમારા માણસો છે, આમાં બધા અમારા ફ્રેન્ડ છે. તો મિત્રો અત્યારે બ્રેકફાસ્ટમાં આવી ગયા છે. આ બધા બટેટા પૌવા છે ને ચા છે. અમારા ટુરિસ્ટવાળા બધા બ્રેકફાસ્ટ કરે, અમારા માણસો બધા આખા બધા. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે જઈએ છે. કયો ધોધ છે ભાઈ, કયો ઓલું છે? ગીરા.
ગીરા
ગીરા ગીરા વોટર વોટર
હું બોલું બોલ. વોટર ખબર નહીં, ધોધ કે નહીં ભાઈ.
વોટરફોલ. ભાઈ ભાઈ ધોધ ભાઈ, આપણે ગુજરાતીમાં ધોધ છે ભાઈ, ના વોટર ધોધ છે, ગીરા વોટર ધોધ, ત્યાં જવાનું છે. તો ઓલા ભાઈના હાથમાં ટિકિટ છે, મેં ત્રણ જણાની ટિકિટ લઈ લીધી છે.
આવાજ આવાજ ધાનનું ખેતર.
ને ભાઈ અહીંયા બધા અમદાવાદના લોકો બધા અમારી બસમાં વીઆઈપી આવી ગયા છે. અમે હાવ દેશી ત્રણે ત્રણ, આવ મજા આવે છે, બહુ મજા આવે. એ લોકો બધા પાછળ છે, કેમ કે એ લોકો બહુ વાર લગાડે ને એકચ્યુઅલી આમ ને એકચ્યુઅલી આમ.
દિલ જિંદગી રે સા.
અમે બધા બાપા લેંગોન ટી શર્ટ પહેરીને હાલતા. તો આ એક સરસ મજાનું વાતાવરણ છે સાપુતારાનું, એક નંબર, કંઈ ઘટે નહીં, મસ્ત. જોવ તો તમે ખાલી, વાવ નાઈસ. તો વિડીયો પૂરો જોજો, આમ સેટ સુધી જોજો તો વિડીયો જોવાની તમને ખૂબ મજા આવી. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે હાલતા હાલતા પૂગી ગયા છે આ ગીરા વોટર પુલ, વોટરફોલ એક નંબર આવે, જો ધબાકા બોલાવે, મસ્ત, કઈ ઘટે નહીં, કેટલું મસ્ત લાગે જો તો. તો અહીંયા બધી સેલ્ફી પાડે પાપાની ભરીઓ ને બધી. આમ ઝૂમ કરીને બતાવું મિત્રો, એક નંબર જો.
તો મિત્રો અત્યારે અમે છે ને આ ધાનનું ખેતર છે ને, એને આ ખેતરની બાજુમાં આવી ગયા. જો કેટલું મસ્ત આવે. હજી તો એ લોકો સ્ટાર્ટિંગ કર્યું, આ સોમાના એ લોકો ધાન કરે એ લોકો ચોખા. તો અમે અહીંયા આવી ગયા કોકના ખેતર ફોટોશૂટ કરવા. ફોટોશૂટ કરીએ આગળ. ને અહીંયા તમે જોવો મિત્રો, આ વાતાવરણ સાપુતારાનું એક નંબર, કઈ ઘટે નહીં, મજા જ આવે કરે. કોકની ખેતર અમે આવી ગયા. તો મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છો, આ એ બાંબુના મકાન હોય જો, વાહડાના બનાવેલા જો, દિવાલ પણ વાહડાની જ હોય જો, અને ખપાટિયા બનાવી બનાવી બનાવેલ છે. એક નંબર. જો તો ખરી ખેતર બેતર ને મજા જ આવે છે.
આવતો હવે
મિત્રો જો આ ચોખાના ઓલા રોપ છે, ચોખાનો રોપ છે જો, આવી રીતના રોપ આવે આપણે, ખતરનાક આવે ભાઈ.
સેટિંગ નહીં તારે
આ લોકો ચોખા પેલા કેમ આ ઉગતા કેમ હોય, આ વાતા કેમ હોય એમ રોપ બનાવતા હોય પેલા. તો મિત્રો જો તમે ખાલી એક નંબર ધોધ આવે. અમારા કલેજા આમથી હાલતા હાલતા આવતા હતા, કાંક ભાગી ગયા. ક્યાં ભાગી ગયા એ એ લોકો ઘડિયા પર ગાયબ થઈ જાય. જો શું છે.
જો
તો મિત્રો અમે આવી ગયા અહીંયા દુકાને કે સામાન હરો લાગે તો લેવા માટે.
લાગવાનું નથી.
તો આમાં બધી લાકડાનું બધું જોરદાર છે, કઈ ઘટે નહીં. બધી બાંબુનું બનાવેલું છે મસ્ત. જો આ હરણ, પછી આ, પછી આ, આ શું છે લેમ્પનું લાગે. હા હા, ઝુમર એટલે એ લેમ્પ જ આમાં રાખે, સો લેમ્પ.
એ લેમ્પ નથી, ઝુમર છે. આમાં લેમ્પ ફિટ કરી દેવાનું.
હા, હરણ કેમ બનાવ્યો મસ્ત ના જો લાકડાના એક નંબર.
આ બતાવ, આ બાણ.
બાણ જો ને, બાણ છે પરશુરામનું, હા રામનું બાણ છે. તો મિત્રો અત્યારે બસ તરફ હાલતા હાલતા જઈ રહ્યા છે. મારો ઉમેશભાઈને મસર કરડી ગયા, અહીંયા કરડી ગયું, હોજવાડી દીધો બસારકને.
ના મોઢામાં જ કેરડા છે આમાં.
હા એ તો વાત છે. તો મિત્રો અત્યારે અમારી પાછળ હરણ છે જો લાકડાનું, એક નંબર મસ્ત. અમે થોડાક વહેલા બજાવ્યા, અમારા ઓલા ભાઈ કે એ લોકો અમે ટાઈમે આવી ગયા, એ લોકો હજી આવ્યા નહીં, તો અમે પછી અહીંયા બેઠી ગયા.
આપણે ટાઈમે
પણ હવે અહીંથી ક્યાંક નીકળવાનું થાય, ક્યાં નીકળવાનું થાય કઈ ખબર નથી, પ્લાનની કઈ ખબર નથી. ઓલા ભાઈને પકડવો પડીએ ગાર્ડને. તો મિત્રો ફાઇનલી બસમાં બેઠી છે, અમારી બસ ચાલુ થઈ ગઈ છે. હવે આગળ નીકળવાનું છે. ક્યાં લઈ જાય પણ હવે હવે
જ્યાં ક્યાં લઈ જાય ને?
હે
આ જો, આમ જો.
જો મિત્રો, અમારે ગોપ્રોમાં ફૂલ શૂટિંગ કર્યું, જો ખાલી
શૂટિંગ શૂટિંગ શૂટિંગ.
શૂટિંગ એમાં છે ને એક નંબર રીલ્સ બનાવવાની છે, એટલા માટે ગોપ્રો લેવે, એમાં બહુ ઘણું બધું શૂટિંગ કર્યું. હવે એડિટિંગ મને આ ભાઈ કરી દે, અમારો ઉમેશભાઈ.
હું કાંઈ એડિટિંગ બેટિંગ નથી કરવાનો ભાઈ.
અહીંયા દીવમાં શીખેલું છે. હા, દીવમાં સિનેમેટિક કોર્સ.
એડિટિંગ
અમારા બસના બધા મેમ્બર આખા ગ્રુપના આવી ગયા છે.
લડતા ને લડ.
અમારા માણસો બધા પાછળ છે ને થોડાક આગળ છે અને બધા બેઠી ગયા છે. ના જો તો ઓલું ખેતર આવે છે,
થાર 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 એ ઝૂમ મેર ઝૂમ મેર થાર ઝૂમ મેર.
કોઈ સાઈડમાં લઈ લઉં. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે ઉપર આવી ગયા સાપુતારા. હાવ ડુંગરા પર કઈ ઘટે ને અહીંયા વ્યૂ એક નંબર આવે. ફરતું ફરતું ઝાખું ઝાખું થઈ ગયું. જોવો તમે ખાલી નેચરલ હવા આવે ઠંડી ઠંડી, ઓલી ગિરનાર આવે ને એવી હવા આવે. હવે અહીંયા અમે રખડ્યું ખૂબ ના, પેલા તો ટેન્ટ મારવાનું છે, અહીંયા અમે ટેન્ટમાં રહેવાના છે.
ટેન્ટ મારવાનું છે અહીંયા.
તો આગળ જો અમારી બસ બસ બધી અહીંયા પાર્કિંગ કરી દીધી.
આપણી થાર પડી થાર તો અમે અમે ઠોડીને લાવ્યા છે આપણી આ બસ બંધ.
એટલે આપણું ગ્રુપ આમ ભાગી ગયું છે.
એમણે આ થાર આપણે છે ને લાવ્યા છો ને ઓલા હાકળ નાખી બસમાં. કદાચ હોય તો
કેમ્પ સાઇટની અંદર આપણા બધાના ટેન્ટ આ બાજુ છે. રેડી? એમાં ગર્લ્સ વોશરૂમ આ બાજુ છે, this side, અને બોયઝ વોશરૂમ આ બાજુ. ક્લિયર? રેડી? સેકન્ડ થિંગ, કેમ્પ સાઇટની અંદર કોઈ સ્મોકિંગ કરવાનું નથી. અહીંયા બધું આજુબાજુમાં જોશો તો તમે કાપડની જ વસ્તુ દેખાય. તો તમારે સ્મોકિંગ કરવું હોય તો કેમ્પ સાઇટની બહાર જઈને તમે સ્મોકિંગ કરી શકો. ક્લિયર? પણ કેમ્પ સાઇટની અંદર અલાઉ નથી. રેડી? પછી તમને આગળની ફર્ધર ઇન્સ્ટ્રક્શન હું નેક્સ્ટમાં આપીશ. ક્લિયર? ચલો આવી.
તો મિત્રો અત્યારે અમને કેન્ટ આપે છે, અહીંયા કેન્ટ નાખેલા છે ઘણા બધી,
તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો. આ અમારું તો આ અમારું કેન્ટ આવ્યું છે, અમારો ઓર્ગેનાઇઝર બધીના એટલામાં આગળ બધાને કેન્ટ આપીએ.
પ્રકાશ નિશા, પ્રકાશ નિશા,
એટલે જોઈ છે એટલે અંદર હરો છે ને એલા.
અરમાન શ્રુતિ,
હા બારા ઘાટ ને
અરમાન શ્રુતિ આવી ગયા.
હા, તને સુઈ જાઉં ધાબળા ઉઠીને.
હે હા એલા. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે આવી ગયા રખડવા. અમારું કેમ્પ મળી ગયું અમને. કેમ્પ તમને હું પછી અંદરથી બતાવું કેવું છે, એ રહેવાનું કેવું છે. આખી રાત અહીંયા જ રહેવાનું છે, વરસાદ આવે કે ગમે એ આવે.
પ્લેન, એરપોર્ટ એરપોર્ટ
ને અહીંયા કે ગ્રાઉન્ડ છે સાપુતારા ઉપર, જોરદાર જબરદસ્ત, કઈ ઘટે નહીં.
એરપોર્ટ. ગુજરાત સરકારનું દોડો હાલે, દોડી હાલે, દોડવાનું છે.
તો હાલ રનિંગ કરવાનું છે, બોલ્ટ ને બધી અહીંયા રનિંગ કરવા આવે. મારો ભાઈ તો મિત્રો અત્યારે ફાઇનલી અમે ટેન્ટમાં આવી ગયા છે. જો અંદર છે આપણું અમારું ટેન્ટ, તમે જોવું આ છે ને ઓલું થર્મોકોલ જેવું પૂછું પૂછું છે સુવાનું.
એમાં તમને ગફડા
હવે વરસાદ આવ્યો પછી ખબર પડે કે આમાં પાણી આવે છે કે આવતું નથી.
નહીં આવે.
આવા આવા બધીમાં ટેન્ટ છે, જો તમે મારા બતાવું, બધીમાં આવા છે. જો કેટલા છે લાઈનમાં, ફરતી બાજુ ટેન્ટ છે, એમાં બધીમાં બધી અંદર હવ હવના ટેન્ટમાં ગળી ગયા છે. તો હવે આગળ લંચમાં જવાનું છે, લંચ કરવા જવાનું છે આગળ.
એ બંધ કરા, બંધ કર. ઓલી જાળી બંધ કરે, જાળી બંધ કર દે, જાળી બંધ કર, ખાલી જાળી બંધ કર, એ નહીં, જાળી બંધ કર. હા, બંધ કર દે.
હા તો મિત્રો અત્યારે ફાઇનલી જમવા આવી ગયા. ટ્રાફિક એટલી છે ને, બહુ લાઈન મોટી છે કેટલી બધી. તો હવે એમાં અંદર કોઈ માતા નથી, પછી બારા ખુરશી નાખીને બેઠી ગયા. સરસ મજાનું જમવાનું છે. મારે શાક આમાં વાટકામાં નાખવાનું હતું, એને બદલે હેઠું નાખી દીધું, બે શાક હેઠે નાખી દીધા. આ ભાઈ અમારે ખાવા જ માંડ્યો છે. કેમ છે ખાવાનું? ખાવાનું સરસ છે, પણ થોડીક ટેઢવ્યા ધ્રુસ ચડે જાવ બારા ખાઈએ છે.
કાઢ નાખ્યું ને આમાં,
હા હા મિત્રો, તો અત્યારે જમીન અમે આવી ગયા ફાઇનલી.
મેમરી કાર્ડ નાખ્યું ને.
તો મોબાઈલમાં ચાર્જિંગ કરવાનું થંજ્યા થઈ ગયા. મેં તો આ પાવર બેંકમાં મૂકી દીધું ચાર્જિંગ કરવા. હા ભાઈને થંજ્યા થઈ ગયા. ઓલો ભાઈ કાંઈક દોસ્તારનું ગીત એ ના ચાર્જિંગ કરે. અહીંયા લાઇટ તો છે પણ બોર્ડું નથી એવું કંઈક ધાંધિયા છે. તો આ ભાઈના ફોનમાં ચાર્જિંગ નથી, તો મૂકવા જઈએ આગળ. બેરે બેર તારે બેર નીકળે ને ઠંડી લાગે છે ફૂલ, ખાંગડા જેવી હાવ રેવાડા ઊભા થઈ ગયા. ત્યાં આમાં કેમ્પમાં ગળીને બેઠા છે. તો ચાર વાગે અમે જવાના છે પાછા આમ ટ્રેકિંગ કરવા કા.
ટ્રેકિંગ કરવા જવાનું છે. હા,
ચાર વાગે આવ્યું પાછા બહાર નીકળ્યું, ટેડવાય તો ટેડવાય, હવે રખડવા હવે તો કંઈક તો કરવું પડીએ ને. તો મિત્રો અત્યારે ચાર સાડા ચાર વાગી ગયા, ચાર વાગ્યા હા, ચાર વાગ્યા અમારે. તો હવે અમે નીકળી ગયા છે, હાલતા હાલતા જઈ રહ્યા છે. અમારા માણસો બધા આગળ વહી ગયા તો જાય. તો ટ્રેકિંગ કરવાના છે. હવે અહીંયા શું કરે કે નહીં ખબર, રખડીએ હવે. એક તો ઠંડી લાગી, મેં તો રેનકોટ પહેરી તો ક્રિસ થ્રી બની ગયો ગાઈસ, એક નંબર.
એટલે ટોપી વોપી પેલા ને
ટોપી પેલા ઓરિજિનલ ક્રિસ થ્રી બની ગયો મારો.
જોડ જોડે ક્યાં ઈ પિંગ જોડ તું બહ બહાને. હા, પે જોડ જોડ.
આવું થાય ગાઈસ. તો મિત્રો આઈનું તમે વાતાવરણ જો, પવન બહુ છે, થોડો ગડગડ ગડગડ અવાજ આવીએ થોડોક. જો મારા માણસો બધા મોજમાં આવી ગયા, કઈ ઘટે એક નંબર છે ધોવા ધોવા. તો મિત્રો અહીંયા અત્યારે બધા ટ્રેકિંગ કરી રહ્યા છે, પણ એમાં વારો આવે એમ નથી. આ બધા જો દોરિયા પકડીને ઉપરથી ઉતરે. આગળ તમે જોજો કઈ રીતના ઉતરે. જો આ દોરી છે ને નથી બધા નીચે ઉતરે ને અમે આયા.
એ કેવું છે? ના ના, એ તો આપણે એમને ઉતરી જાય.
હા એ તો એમને એમ ઉતરી જાય, તમે અહીંથી એમને એમ ઉતરી ગયા પાછું. અહીંયા નીચે આવે જો તમે આગળ ઝાડ ઝાડવું ને બધું વાતાવરણ જો એક નંબર. નીચે આગળ બધું ખુલ્લું થયું તો ધવાડા પાછા થઈ ગયા, એક નંબર. જો આ અમારા ભાઈ ફોટોગ્રાફર બધી ક્લિપ લીધા લીધ છે.
તો મિત્રો અત્યારે અમે હાવ ઉપર આવી ગયા, ચોટી ઉપર. તો અહીંયા તો ઘોડા પણ છે. જો ઓલો ભાઈ અમારે છે ને ટ્રેકિંગ કરવું છે, અમે આજે નીચે ગયા હતા ના, તો એ કહે કે મારે ના એ વારામાં પેલા લાઈનમાં મારે તો એ કરવું છે, ખાલી થોડુંક ઉતરવાનું છે. ને અહીંયા જો ઘોડા બોડાને કઈ ઘટે નહીં. મિત્રો આ ઘોડો તમે જો કેવો છે, હુઈ ગયો બજારો. જો અહીંયા ઘોડા છે ને અહીંયા બધું છે, આમાં બધું ઉપર મસ્ત બધું કઈ ઘટે નહીં. ગાડીઓ બાડીઓ ને બધું દોડાવવાનું છે, પણ એકલા ધવાડા જ દેખાય, બીજું કઈ દેખાતું નથી. વાંધો એ છે આમાં છે બધું આમ ફોર વ્હીલું છે કે એક ઝાંખી ઝાંખી દેખાય. આમ સેટી ફોર વ્હીલ ઊભી છે ને એ પણ ઝાંખી ઝાંખી દેખાય. જો દેખાય આમાં કેમ હું ભેગું કરવું એવું છે બધું. તો મિત્રો અમારા પ્રશાંતભાઈ છે એ આગળ ઓલામાં જવાના છે ટ્રેકિંગ કરવા માટે, તો અમે બે અહીંયા બેઠા છે, કેમ કે અમે અમારે જવું નથી, જવું નથી ને.
આપણે
અહીંયા થોડુંક એવું ઉતરવાનું છે તો એમાં
આપણે ઉતરી ગયેલા અમે કઈ જરૂર ના, તો કેટલું પહેરાવે કેટલું તો
તો હેલ્મેટ પહેરાવે ને આ પહેરાવે ને, પણ એ તો આગળ બે મિનિટ બે મિનિટ એમને એમ ઉતરી જવાય એવું છે. પણ હવે એક કલાકથી લાઈનમાં ઊભી જ ને અમે એની વાટે બેઠા છે. હા
આવું નીચે શૂટ કરવા, પણ હવે આ જમી કટારા આખું મતલબ એની સાહેબની લાઈન નહીં બે મિનિટ થ્રી પ્રો છે.
હા તો મિત્રો ફાઇનલી અમે ટ્રેકિંગ ટ્રેકિંગ કરી લીધું, તો હવે હાલતા હાલતા જઈ રહ્યા છે. અત્યારે સાડા પાંચ વાગી ગયા છે. જઈ ફ્રેશ થાય ને ટેન્ટમાં જઈ ખાઈને ઊભી જવાનું છે ગોદડી ઓઢીને, કેમ કે બે ત્રણ દિવસ આરામ નથી કર્યો. કા હાવ થાકી ગયા. અમે કેટલું ફેરા થઈ વિપેર, તને ખબર છે? વિપેર તો જોયું, એ વિપેર ઘોડા છે, કાળા ઘોડા. હું મારો ભાઈ. તો મિત્રો અત્યારે અમારી ટેન્ટ છે એની બાજુમાં અમે પૂગી ગયા, તો અમે અહીંયા બેઠા જ. પછી અહીંયા ઓલું તળાવ જેવું છે ને, તો ના ચીલ કરીએ. ત્રણે ત્રણ થાકી ગયા છે ને બેઠા છે આરામથી. અહીંયા અંદર જવું હતું આમાં ઓલા બગીચામાં, પણ બંધ કરી દીધું એ ભાઈ કે આ બંધ થઈ ગયું.
બોટિંગ કરવું છે, જવું છે તારે?
બોટિંગ શરૂ છે પણ હવે આમ જવું પડે, બહુ સેટું છે. આ રેન્ટ ઉપર ગાડી મળે તો ગાડી લઈને જવું પડે. તો મિત્રો અત્યારે સાંજનું જમવા આવી ગયા. તમારો ઉમેશભાઈને જો જગ્યા નથી એટલા માટે ઊભા ઊભા જમવું પડે. બધું ફૂલ થઈ ગયું આખું ફરતું. અમુક અમુક લોકો આમ બારા બસારા બેઠીને ગયા છે, વરસાદમાં રેનકોટ પહેરીને ગયા છે. ભાઈ ઊભા ઊભા પછી ખાઈ લઈએ. હવે ઝાખું ઝાખું વાતાવરણ થઈ ગયું ને અત્યારે સાટા ચાલુ જ છે ધીમા ધીમા. જો ઝાકળ કેમ પીડ્યો હોય એવું થઈ ગયું વાતાવરણ, હા વાદળા થઈ ગયા. તો મિત્રો અત્યારે બધું ઝાખું ઝાખું દેખે છે. અહીંયા અમારા બધીના તંબુ છે. રાતના પવનના ઉડી જાય નહીં તો સારું, પવન બવન ખૂબ આવે નહીં તો મરી જવાના છે.
તો મિત્રો અત્યારે ફાઇનલી જમીને આવી ગયા. પાઉંભાજી ને બીજું શું હતું, વઘારેલું ભાત હતું, પુલાવ, તો એ જમી લીધું. જમીને અત્યારે આગળ સૂઈ જવાના છે. સવારે પાછા ટ્રેકિંગમાં જવાના છે બીજે ક્યાંક. તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને તમારા બધીની કોમેન્ટ આ વિડીયોમાં આવશે કે ભાઈ કેટલો ખર્ચો આવે ને. ભાઈ એમાં છે ને અમદાવાદથી ટૂર્સ આવે, બસ આવે ને, એમાં કેટલા તેત્રીસો રૂપિયા એમ કે ભરવાના થાય. એ ટૂર્સમાં આવ્યા હતા. અમે એકલા આવતા હતા પણ ઘરના આવવા દીધા નહીં, કેમ કે આમાં કાકા એક બસનું એક્સિડન્ટ થયું હતું ને એટલા માટે ઘરના આવવા દીધા નહીં. એ કે એમ તમને ન જવા દઈએ. એ બધું હરખું જ થાય, ટૂરમાં આવીએ તોય ને એકલા આવીએ તોય. પછી એકલા આવીએ ને તો એમાં થોડાક ફરવાના ધાંધિયા થાય, બસ મળે નહીં અહીંયા, એવો થોડોક પ્રોબ્લેમ થાય. એટલા માટે ટુ વ્હીલ લઈને એને આવ્યા હોય ને સુરતથી ને તો હાલે, પછી ફોર વ્હીલ લઈને આવ્યા તોય હાલે. તો બસમાં આપણે એકલા આવ્યા હોય ને તો થોડાક ફરવામાં ધાંધિયા થાય, કેમ કે બસ અહીંયા ન મળે, ભાઈ બસ આવક જાવક ન થાય ને એટલા માટે. તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, હવે મળીએ આપણે સવારે નવા વિડીયોમાં.